મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરહદ સાથે જોડાયેલા દાહોદ જિલ્લામાં બુટલેગરો દ્વારા અંતરિયાળ માર્ગો થકી દારૂની હેરાફેરી કરવામાં આવે છે, ત્યારે આજે વહેલી સવારે દાહોદ ગરબાડા હાઈવે ઉપર મોટી ખરજ પાસે દારૂ ભરેલી પિકઅપ ગાડી પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આજે વહેલી સવારે દારૂનો જથ્થો ભરેલી એ પિકઅપ ગાડી દાહોદ તરફ જઈ રહી હતી, ત્યારે મોટી ખરજ નજીક પિકઅપ ગાડીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા પિકઅપ ગાડી હાઈવે ઉપરથી રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી, જેને કારણે ગાડીમાં રહેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો સમગ્ર જથ્થો હાઈવે ઉપર વેરવિખેર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ઘટનાની જાણ દાહોદ પોલીસને કરાતા દાહોદ એલસીબી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને હાઈવે ઉપર વેરવિખેર થઈ ગયેલો વિદેશી દારૂનો જથ્થો તથા પિકઅપ ગાડી કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.